નામ મનીષભાઈ ઇબ્રાહીમભાઈ સોરા છે. હું ઇન્દિરાનગર વિસ્તારની અંદર રહું છું. આ રોડની અંદર છેલ્લા કેટલા વર્ષોથી જે રોડની તકલીફ હતી અને થઈ ગયા 10 દિવસ પહેલા અહીંયા ખાતમુહૂર્ત થઈ ગયું. પછી જે આજે ગટરની જે લાઇનનું કામગીરી કરવાની હોય એ કામગીરી કરવામાં આવતી નથી અને જે ગંદુ પાણી જે છે એમાં સ્કૂલના છોકરાઓને પણ તકલીફ થાય છે, બૈરાઓને જે બકાલું લેવા જવું એમાંય તકલીફ થાય છે, આ બાજુમાં આંગણવાડીમાં નાના નાના ભૂલકાઓને તકલીફ થાય છે.
એ મારે આવવું પડ્યું પાછું અંતે. એ નહોતું મુદ્દો, હું તમને જે કેવું આખું અલગ છે મુદ્દો.
તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ ગટર લાઇનનું કામ કરી અને રોડનું સામગ્રી કામ કરે અને નગરપાલિકા જે અત્યારે આંખ આડા કાન કરે છે એ થોડીક આંખ ખાલીને જોવે કે અહીંની ઇન્દિરાનગરના લોકોની પરિસ્થિતિ શું છે, આ લોકો કઈ હાલતમાં જીવે છે. એટલે અત્યારે અમારી એવી માંગણી છે કે તાત્કાલિક આ રોડ બની જાય અને આની તાત્કાલિક આની માટે મેટરને જે લાવ્યા છે અને બારોબાર નાખ્યા તો તાત્કાલિક કરી અને કામગીરી કરે એવી અમારી નગરપાલિકાના સત્તાધીશો પાસે માંગ છે.
ગારાવાળો થઈ જાય, ઉતારવું તો મારું નામ કરી.
બેન, શું તકલીફ પડે છે અત્યારે તમારે?
મને આમ ચડવા ઉતરવામાં બહુ તકલીફ પડે છે, બરોબર?
આ શું કર્યું તો?
હાલવું કેવી રીતના મારે? હે ને આ ગટર લાઈન કરી દે એમને, ને રોડ કરી દે એમને. આમ હાલવું કેવી રીતના મારે? હું સડવા ગઈ ને તો હું પડી ત્રણ ફેરી, તો એમ કડી દુખવા મળી. ડોસીમાં પડ્યા તો ત્રણ ટાંકા આવ્યા, એમ.